સુરતના હીરા વેપારી પાસે એક કરોડથી વધુ હીરા ખરીદી અને પૈસા ન આપી છેતરપિંડી કરનાર ઈસમ આખરે ઝડપાયો. ઇકોસેલ દ્વારા જીમિત સવાણીની ધરપકડ કરવામાં આવી. જીમિતે ડાયમંડના વેપારી પાસેથી નેચરલ ડાયમંડનો માલ ખરીદ્યો હતો. જીમિતે વેપારીને જણાવ્યું હતું કે તેના પિતા જીતેન્દ્ર તેમજ ભાઈ ઋત્વિક સવાણી ભેગા મળી અને મુંબઈમાં હીરાનો વેપાર કરે છે. પિસ્તાલીસથી સાઠ દિવસમાં પેમેન્ટ કરવાની શરતે વેપારી પાસેથી નિમિત્તે એલબી હીરા માલ ખરીદ્યો હતો. જીમિતે વેપારી પાસેથી ત્રીસ એપ્રિલથી છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં એક કરોડ પાંત્રીસ લાખથી વધુનો હીરા ખરીદ્યા હતા. આટલો બધો માલ ચોત્રીસ લાખ અને ઓગણએંશી હજાર રૂપિયાનું પેમેન્ટ ચૂકવ્યું હતું. ત્યારબાદ એક કરોડ પેમેન્ટ ચૂકવ્યું ન હતું. આ પેમેન્ટ ચૂકવવા માટે આરોપી જીમિત અને તેના પિતા જીતેન્દ્રભાઈ અને ઋત્વિક અલગ વાયદાઓ કરતા હતા. અંતે વેપારીના મોબાઈલ બ્લેકમાં લિસ્ટમાં નાખી દીધા હતા. આ બાબતે વેપારીએ ઇકોસેલમાં ફરિયાદ નોંધાવી હતી અને ફરિયાદના આધારે પોલીસે જીમિત સવાણીની ધરપકડ કરી છે.
શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે. એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્વિક સવાણી, આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ સુરત ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે. અને એમને વિશ્વાસ આપીને, મિલનભાઈ દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, એપ્રિલ બે હજાર ચોવીસથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની વચ્ચે પાંચ મહિનાના સમયગાળામાં એક કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો. ઇનિશિયલી પાંત્રીસ એક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું, પરંતુ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ પછી બાકીનું જે પેમેન્ટ છે એક કરોડ રૂપિયા જેટલું, એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો. ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો, પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી. એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો. બનાવની ગંભીરતાના ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ સુરત શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની અંદર જીમિત સવાણી, જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી, ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે, એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો, અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા પંદર દિવસથી સુરત ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં સુરત ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે. આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા પંદર દિવસથી સુરત ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે એને પકડી પાડવામાં આવ્યો છે. આ.